માન મર્યાદા અને મોભો આ ત્રણ શબ્દ એકદમ બનાસકાંઠાના લોકપ્રિય સાંસદ ગેનીબેન ઠાકોરમાં બંધ બેસે છે કારણ કે ગેનીબેન ઠાકોરને જ્યારથી કોંગ્રેસ પાર્ટીએ ટિકિટ આપી હતી ત્યારથી તેઓ પ્રચારમાં લાગ્યા હતા અને એ પ્રચાર દરમિયાન તેમણે હંમેશા પોતાની માન મર્યાદા અને મોભો જાળવીને રાખ્યા એ વાતનું આજે પણ જે ઉદાહરણ છે તે સામે આવ્યું ગેનીબેન ઠાકોર પોતાની સાસરીમાં ગયા અને જ્યારે એમાં સત્કાર સમારોહ રાખવામાં આવ્યો હતો એ દરમિયાન ગેનીબેન ઠાકોર ફરી એક વખત લાજ કાઢેલા નજરે પડ્યા અને ગેનીબેન ઠાકોરે એવું પણ કહ્યું છે કે લાજ કાઢવા કરતા લાજ રાખવામાં મને વધારે મજા આવે છે પહેલા તો એ સાંભળી લઈએ ગેનીબેન ઠાકોરે શું કહ્યું છે બોલો ચામુંડા માતાની બોલા સતારામ બાપા ની આજે આ કોતરવાડા ગામની પવિત્ર ભૂમિ ઉપર

ભાઈ ભલદી ભાઈ બળવંત્રી ઈશ્વરભાઈ વડીલો યુવાન ભાઈઓ અને સમગ્ર ગોતરવાડા ગામના સૌ વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓની માતૃશક્તિ શક્તિ આપ સૌ મીડિયાના ભાઈઓ

બસો વર્ષ ચૌધરી સમાજ ના હોય પણ એને પણ લોકશાહી ડબે ખુલ્લા તમે પછી પચાસ ને એમ કીધું કે આ વખતે અમારા ઉપર લાગણી રાખો વોટ કરો અથવા ના કરો જે કરવું હોય તે કરી શકો પણ તમે સાચી લોકશાહી ડબે ચૂંટણી લડ્યા છો

ચૂંટણી પ્રચાર કરતા હતા એ દરમિયાન પણ જ્યારે જ્યારે પોતાની સાસરીમાં ગયા હતા અને એ પણ પ્રચાર કરવા માટે ત્યારે પણ તેમણે લાજ કાઢી હતી અને જ્યારે ફરી એક વખત તેઓ હવે સાંસદ બની ગયા ગયા છે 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 અને ફરી વખત તેમના સાસરીમાં ત્યારે પણ તેમણે ગેનીબેન ઠાકોર જે જે બોલ્યા છે તે બધાનું તેમણે પાલન કર્યું છે અને એમનું ઉદાહરણ આપણે એ પણ જોયું કે થરાદની અંદર સૌ વખત તેમણે લોકોને માતર ખવડાવી એમણે જે વચન આપ્યું હતું અને જે વાત કરી હતી કે મારી પાસે પૈસા પૈસા નથી તમે બધા મારું મામેરું ભરો અને લોકોએ ગેનીબેન ઠાકોરનું મામેરું પણ ભર્યું અને તેઓ જીતી પણ ગયા જેવું મામેરું ભરાયું જેવા જેવા ગેનીબેન જીતી ગયા અને એ પછી જ તેમણે લોકોને માતર ખવડાવીને તેમને ધન્યવાદ પણ આપ્યા પણ ગેનીબેનનો સૌથી સારી વાત તો એ છે કે આજ સુધી તેઓ માન મર્યાદાને મોભો નથી ભૂલ્યા તેમની સાસરીની અંદર આ વખતે સત્કાર સમારોહ રાખવામાં આવ્યો હતો તેઓ સાંસદ બની ગયા છતાં પણ આ વખતે તેઓ ત્યાં લાજ કાઢીને ગયા હતા લોકોએ તેમને કહ્યું કે ગેનીબેન હવે તો તમે સાંસદ બની ગયા છો પણ ગેની મસ્ત જવાબ આપ્યો અને કહ્યું કે કાઢવા રાખવામાં મને વધારે મજા આવે છે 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 કારણ કે માન મારી મારો મોભો તમે જે મારા વિશ્વાસ મૂક્યો એ વિશ્વાસને હું કાયમ જાળવી રાખીશ અને જે પણ પ્રશ્ન છે તે હું ઉઠાવવાની છું તમે જે મારા ઉપર વિશ્વાસ રાખ્યો છે મને જીતાડીને અને મેં જીતીને પણ બતાવ્યું છે આ બધો જ તમારો વિશ્વાસ અને તમારા સાથ થી જ થયું છે કે હું આ વખતે જીતી છું અને जीत बाद ચૂંટણી પહેલાં મેં જે પણ વાત કરી હતી કે હું આ વસ્તુ કરવાની છું તમે મને જીતાડશો તમે મારા પાછળ જેટલી મહેનત કરી છે એ બધામાં હું તમારી ધન્યવાદ કરવા માટે આવીશ અને એ બધી જગ્યા પર બનાસકાંઠાની અંદર અત્યારે ઠેર ઠેર તેમના સત્કાર સમારોહ યોજાઈ રહ્યા છે એ દરમિયાન ગેનીબેન ઠાકોર હવે બધી જગ્યા પર જઈ રહ્યા છે બધા લોકો એમનું અભિવાદન ઝીલતા પણ નજરે પડે છે કારણ કે ગેનીબેન ઠાકોર જેટલી જગ્યા પર સભાઓ કરી હતી ત્યાં હવે જઈને તેમનો સત્કાર સમારોહ યોજાઈ રહ્યો છે અને તેમની આભાર વિધિ કરી રહ્યા છે પણ ખાસ વાત તો એ છે કે તે ક્યારેય પોતાની માન મર્યાદા હજુ સુધી નથી ભૂલ્યા એ એમની સાસરીમાં જાય કે પછી ગમે ત્યાં હોય જે વાતનું તેમને પાલન કરવાનું હોય એ તો કરે છે ભલે રેખાબેન ચૌધરીને તેમણે હરાવ્યા છે પરંતુ હજુ સુધી તેમનામાં ઈગો નથી આવ્યો કારણ કે તેઓ સાંસદ બન્યા અને ગુજરાતની અંદર એક માત્ર એવી સીટ છે કે જ્યાં ભાજપને સૌથી વધારે મહેનત કરી હતી એમાં જ ભાજપ હારી ગયું અને ગેનીબેન ઠાકોર જીતી ગયા ગેનીબેન ઠાકોરે જીત બાદ જે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો જીત પહેલા એ પણ તેમણે સાબિત કરીને બતાવ્યું અને ખાસ જે પોતાની મર્યાદા છે તેઓ તેઓ ક્યારેય નથી ભૂલ્યા તે પોતાની સાસરીમાં જ્યારે જ્યારે પણ ગયા હોય પ્રચાર માટે ત્યારે પણ તેઓ લાજ કાઢેલી હાલતમાં જ આપને નજરે પડ્યા હતા એટલે કે લાજ કાઢેલી હોય અને પછી તેઓ પ્રચાર કરી રહ્યા હોય હવે તેઓ સાંસદ બની ગયા છે તેમને કોઈ જરૂર નથી લાજ કાઢવાની છતાં પણ તેઓ પોતાની મર્યાદામાં છે અને લાજ કાઢીને હજુ પણ લોકોને મળી રહ્યા છે તમને શું લાગે છે ગેનીબેન જે રીતે પોતાના સાસરીવાળા જે પક્ષ છે ત્યાં જઈને લાજ કાઢીને પ્રચાર પ્રસાર કર્યો હતો અને હવે અભિવાદન પણ કરવા ગયા છે આ એમની માન મર્યાદા મોભો તમને કેટલો ગમે છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો નમસ્કાર